સમરમાં બધાને ઠંડા ઠંડા ડેઝર્ટ ખાવા બહુ જ ગમે, તો આજે આપણે એક એવું ડેઝર્ટ બનાવીશું કે જેની અંદર ઇન્ગ્રેડિયન્ટ પણ નેચરલી ઠંડક આપે એવું વાપરીશું. એટલે કે દૂધીનો ઉપયોગ કરી અને આપણે દૂધી કસ્ટર્ડ પુડિંગ બનાવીશું. સૌથી પહેલાં 500 ml ઠંડુ દૂધ લઈશું. એની અંદર 2 ટેબલ સ્પૂન કસ્ટર્ડ પાવડર લેવાનો છે. અત્યારે આપણે વેનીલા લઈએ છીએ. ત્યાર પછી 100 ml જેટલું Condensed milk ઉમેરીશું. ગળપણ માટે પણ અને થિકનિંગ માટે પણ, બંનેનું કામ કરશે. ત્યાર પછી સ્પેચ્યુલાથી એને સરસ રીતે મિક્સ કરી લઈએ. સારી રીતે કસ્ટર્ડ પાવડર જે છે એ ઓગળી જાય એવી રીતે એને મિક્સ કરવાનું છે. આ મિશ્રણને ગરમ કરી અને કસ્ટર્ડ તૈયાર કરીશું. રૂટીનમાં જે રીતે કસ્ટર્ડ બનાવતા હોઈએ છીએ એ જ રીતે લો હીટ ઉપર 4થી 5 મિનિટ માટે એને ગરમ કરવાનું છે. વચ્ચે વચ્ચે કન્ટિન્યુઅસ સ્ટર કરતા રહીશું, જેથી ગઠ્ઠા પણ ના પડે અને નીચે ચોંટી પણ ના જાય. લગભગ 4થી 5 મિનિટમાં આ રીતે કન્સિસ્ટન્સી બદલાઈ જશે, મીડિયમ થીક કન્સિસ્ટન્સી થશે એટલે એને ગેસ ઉપરથી ઉતારી લઈશું. હવે બીજી એક પેનને ગરમ કરી એમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું. ઘી ગરમ થાય એટલે 1 ટેબલ સ્પૂન પિસ્તા અને 1 ટેબલ સ્પૂન બદામની કતરણ લેવાની છે. એની અંદર 500 ગ્રામ દૂધી છોલી અને એનું છીણ લેવાનું છે. એને સરસ રીતે મિક્સ કરીશું. મીડિયમ હીટ ઉપર કૂક થવા દઈશું. લગભગ 5થી 7 મિનિટમાં દૂધી એના નેચરલ મોઇશ્ચરથી જ ચડી જશે, સોફ્ટ થઈ જશે. વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહેવાનું છે. વોલ્યુમ પણ એનું લગભગ અડધું થઈ જશે. હવે ફ્લેવર માટે અને સ્વાદ માટે 1 ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરીશું. ફરી એક વખત એને સ્ટર કરી લઈએ. જે કસ્ટર્ડ રેડી કરેલું હતું એ કસ્ટર્ડ આની અંદર પોર કરી દઈશું. તમને જો દૂધી વધારે જોઈતી હોય તો આ કસ્ટર્ડનું પ્રપોર્શન થોડું ઓછું પણ કરી શકો છો અને કસ્ટર્ડ વધારે ભાવતું હોય તો આ જ રીતે બનાવજો. 2 મિનિટ માટે એને ગરમ થવા દઈશું. મિક્સ કરી લઈશું બધું જ. અને હવે એને આ રીતે બોલમાં, પહોળા વાસણમાં કે સર્વિંગ પ્લેટમાં, ખાડાવાળી ઊંડી પ્લેટ હોય એની અંદર આ રીતે પોર કરી ઉપરથી ઇલાયચી પાવડર સ્પ્રિંકલ કરીશું, ડ્રાય રોઝ પેટલ્સ મૂકીશું, નટ્સ મૂકીશું અને એને ફ્રીઝમાં ચીલ્ડ કરીશું. ત્યાર પછી આ ઠંડુ ઠંડુ દૂધી કસ્ટર્ડ પુડિંગ ચીલ્ડ કરી અને સર્વ કરીશું. ચોક્કસ બનાવજો આ રેસીપી, બહુ જ કુલિંગ ઇફેક્ટ આપશે, ટેસ્ટી તો છે જ અને તમે જોયું એમ ઇઝી પણ છે. Thank you.